નમસ્કાર, કેમ છો? આપણા ગુજરાતની અંદર એક સરસ મજાના સમાચાર લઈને આવ્યો છું અને અમારા ખેડા જિલ્લાનું જ છે. અમારા ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાના કાછઈ ગામ છે, ત્યાં આગળ એક બેંક આવેલી છે. ઘણા વર્ષોથી ત્યાં બેંક કાર્યરત છે અને આપણે બધા, ઇવન હું પણ, જ્યારે આપણી પાસે થોડા પૈસા વધારે હોય તો આપણને એવી ઈચ્છા થાય કે આપણે પૈસા ઘરે ના રાખીએ, ચોરી થઈ જાય. તો ચોરી ના થાય એના માટે આપણે ક્યાં મૂકવા જઈએ? બેંકમાં મૂકવા જઈએ. આપણને એવો વિશ્વાસ હોય કે આપણા પૈસા ત્યાં સેફ છે, જ્યારે આપણને જોઈએ ત્યારે આપણને પાછા પણ મળી જવાના છે. પણ એવું બને કે આપણે પૈસા બેંકમાં મૂકીને બેંકનો જે કર્મચારી જ આપણા પૈસા લઈને ભાગી જાય, ચોરી કરી લે, વાપરી કાઢે, બીજાના ખાતામાં ટ્રાન્સફર કરીને ચાઉ કરી નાખે, તો પરિસ્થિતિ શું થાય? આપણને ક્યારે આવો વિચાર નથી આવ્યો, કારણ કે આપણે બધા, ઇવન ભારતનો કોઈ નાગરિક નહીં હોય, કારણ કે આપણા નરેન્દ્ર મોદી સાહેબે બેંક એકાઉન્ટ પર બહુ વધારે ભાર આપ્યો છે કે દરેક વ્યક્તિ ભલે 5 રૂપિયા પણ પોતાના બચાવે તો બેંકની અંદર મૂકવા જાય, એ માટેની વ્યવસ્થા કરી છે. દરેક વ્યક્તિના ખાતા ખોલાવે છે. પણ આ બાબતની અંદર જેટલા પણ ખાતા ખુલે છે, જેટલી પણ બેંકોને પરમિશન આપવામાં આવે છે આરબીઆઈ દ્વારા, શું એમના કર્મચારીઓ ઈમાનદારીથી કામ કરે છે? એ સવાલ અહીંયા પેદા થયો છે મહેમદાવાદ તાલુકાના કાછઈ ગામમાં. કારણ કે ઇન્ડસઇન્ડ બેંક છે, એવું નથી કહેતો, આ બધા કહી રહ્યા છે, એ બધાની વાતો સાંભળીશું. આ ગામના લોકો એવું કહી રહ્યા છે કે એમના લાખો રૂપિયા એ બેંકનો કર્મચારી ચાઉ કરી ગયો છે. કઈ રીતે ચાઉ કરી ગયો છે ખબર નથી. આ લોકો મેં કીધું, ભાઈ તમે પોલીસ સ્ટેશન જાઓ, મારી પાસે શા માટે આવ્યા છો? થોડા દિવસ પહેલા મારા ઓફિસ આવ્યા હતા. પછી કીધું અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ આપી છે. ફરિયાદ આપવાને પણ લગભગ એક મહિનો થવા આવ્યો, પણ આજ દિન સુધી કોઈ ફરિયાદ દાખલ નથી થઈ. ગજબનો કિસ્સો હોય સારા, તમે કોઈના 5 રૂપિયા ચોરી લો, પોલીસ તમને ઘરેથી આવીને ઉચકી જાય, અને ગામના લાખો રૂપિયા જતા રહ્યા છતાં પોલીસનું પેટનું પાણી નથી હાલતું. નવાઈ લાગે છે. શું એવી બધી મોટી તપાસ કરતા હશે કે હજી સુધી એક સિંગલ ફરિયાદ દાખલ નથી થઈ? પૂછીએ શું સવાલ છે, શું જવાબ છે, બધું પૂછીએ આપણે. શું આ ગ્રામજનો છે? શું કાકા નામ તમારું?
વજયસિંહ પ્રભાતસિંહ ચૌહાણ.
વજયસિંહ પ્રભાતસિંહ ચૌહાણ. એમને ફરિયાદ આપેલી છે. કાકા, તમે ફરિયાદ આપી છે ને? સાચું ને? પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ મહેમદાવાદ, બરાબર. સામેવાળા છે ધ્રુવ હરેકૃષ્ણ દરજી, ઇન્ડસઇન્ડ બેંક કાછઈ શાખા. આમના વિરુદ્ધ ફરિયાદ આપેલી છે કે ભાઈ આપણે ફરિયાદ તમને વાંચી બતાવીએ. અમે ફરિયાદી ઉપરોક્ત સરનામે રહીએ છીએ અને અમારું ખાતું સો ઇન સો છે અને ગાય ભેંસ દૂધનો પગાર અમારા એમાં બેંકમાં જમા થાય છે. અને આમાં ફરિયાદીઓ આ કામના સામાવાળા નાઓ એક એટલે કે મેનેજર સાહેબ શ્રી હોય તેમના કહેવા મુજબ અમે અમારા ખાતાની લેવડ દેવડ તેઓના થકી જ કરતા હતા. આ ધ્યાન આપવા જેવો કિસ્સો છે. જે લોકો બેંકના કર્મચારી પર પૂરો વિશ્વાસ કરીને કામગીરી કરતા હોય છે કે ભાઈ બેંક વાળો આપણો ઘરનો માણસ છે, આપણું કશું ખોટું ના થાય, પણ એના માટે આ આંખ ખોલતો કિસ્સો છે કે સામાવાળા ભેગા મળીને ષડયંત્ર રચીને એમની ચેકબુકમાંથી ચેકો ઈરાદાપૂર્વક લઈ લીધેલ છે અને તેઓએ 30/12/2024ના રોજ રૂપિયા 2.5 લાખ રૂપિયા 2,50,000 પૂરા એમનો ચેકનો ઉપયોગ કરીને આ કામના સામાવાળાઓએ અરજદાર ઘણા ઈસમોના ખાતામાંથી રકમ ઉપાડી લીધી છે. આ એક વ્યક્તિ નથી, આ એક વ્યક્તિ નથી. કદાચ આવું બની શકે કે આ કાકા ખોટું બોલતા હોય એવું બની શકે, પણ આપણે બીજા કોઈને પૂછીએ. કાકા, તમારો શું કિસ્સો છે?
આપણે
પૈસા જમા નહીં કર્યા. કેવી રીતે પૈસા જમા નહીં કર્યા?
અમે પાવતી આલી.
અચ્છા, પકડો તો. સો આ પાવતી આપી છે, આ સિક્કા મારેલી પાવતી છે. કાકાએ 49,000 રૂપિયા જમા કરાવવા માટે બેંકમાં ગયા છે 23/4/2024ના રોજ, બરાબર? કેશિયરે પૈસા લઈ લીધા છે, સિક્કો મારી દીધો છે, પણ આજ દિન સુધી જમા નહીં થયા. કાકા, એવું કહો છો? સાચું બોલો છો ને તમે? આ ખાતામાં હજુ જમા નહીં થયા? હું નહીં કહેતો, તમે કહી રહ્યા છો.
ના, જમા જ નહીં.
ફાઇનલ? પોલીસ ફરિયાદ આપી તમે એની?
હા, ફરિયાદ આપેલી.
શું કીધું પોલીસ સ્ટેશન જઈને? શું કીધું? તમારી ફરિયાદ આપી લેખિત?
ફરિયાદ લેખિત આપી.
તો શું કીધું તમને?
બોલાવીશું કે અમે તમને.
બોલાવીશું એવું કે છે, બાકી પછી કોઈ જવાબ આવે નહીં. મહિનો થઈ ગયો. યસ, આ ભાઈ બી એક ભાઈ આગળ છે. યસ ભાઈ, શું નામ તમારું?
નીતિન કુમાર પરસોત્તમભાઈ પટેલ.
કઈ ના છો તમે?
કાચે.
કાચઈ ના છો. તમારી બી શું ફરિયાદ છે?
મારા એફડી 1 લાખની હતી.
1 લાખની એફડી હતી.
એફડી મેં ટ્રાન્સફર કરી હતી. ચેક એમની જોડે, મારી જોડે ચેક લીધો એમને.
અચ્છા, એમને ચેક લઈ લીધો કોરો.
હા. અરે, એ ચેકના પૈસા એમને લઈ લીધા.
અચ્છા, ચેક તમારો સમજાઈ લીધો એટલે લાવો ભાઈ, ચેક આપવા પડશે એફડી જમા કરાવવા માટે.
અને સહી કરાવીને એમ કે છે ચેક તમારો ખોટો છે એમ કે.
અચ્છા, ચેક ખોટો છે.
હા.
એટલે પછી બીજો ચેક લીધો?
હા.
એટલે પેલો ચેક રાખી લીધો?
હા.
અને એ ચેક થી કાંડ કરી નાખ્યો એને. અચ્છા, અને બીજી વસ્તુ, તમે ફરિયાદ આલી પોલીસ? તો શું કીધું પોલીસ વાળાએ?
પોલીસ વાળાએ કેસ લીધો ખરો, પણ એનો કોઈ જવાબ ના આલ્યો.
કોઈ ફરિયાદ હજુ પાકી દાખલ થઈ, તમને કશું બોલાવ્યું નહીં? જવાબ લેવા તમને બોલાયા? જવાબ લેખિત તમારો લીધો?
ના.
કોઈ જવાબ તમને લેખિત લેવા માટે બોલાયા જ નહીં હજુ સુધી. વાહ, કોણ છે બીજું? યસ, હા, ભાઈ છે. શું નામ તમારું ભાઈ?
ચૌહાણ નરેશભાઈ મહેન્દ્રભાઈ.
કઈ ના છો નરેશભાઈ? કાચઈ ના જ છો. શું તમારી ઘટના શું છે?
અમારી એફડીની ઘટના છે.
એફડી ની ઘટના છે.
એક મહિના અહીં અમે એફડી કરી હતી, પણ કે આ તમારી એફડીનું જે ફોર્મ ભરેલું હતું એ કે ખોવાઈ ગયું, એટલે ફરી વાર કે તમારી એફડી કરવી પડશે અને ફોર્મ ફરી ભરવું પડશે. અને કે હવે કે બેંકનો નવો નિયમ છે કે એટલે ચેક તમારે આલવો પડશે કે.
અચ્છા, નવો જ નિયમ છે, ચેક આલવો પડશે.
ચેક આલવો.
અને એફડી નું ફોર્મ ખોવાઈ ગયું છે.
ખોવાઈ ગયું છે.
કેટલાની એફડી હતી તમારી? આપે હતા પૈસા?
1 લાખ.
1 લાખ રૂપિયા તમે આપે હતા ને? કેવી કેવી રીતે આપે હતા પૈસા લાખ રૂપિયા?
ના, મારે એટલે ખાતામાં જ હતા.
ખાતામાં જતા પૈસા? એટલે તમને કે નવો નિયમ આવ્યો એટલે ચેક આલવો પડશે.
ચેક આલવું પડશે.
તો ચેક તમે ના આલ્યો?
હા.
ઓકે, ચેક આલ્યો પછી?
બરાબર ને? તે પછી કે તમારું કે હવે પોસ્ટમાં કાગળિયું આવશે. પણ આપણે માન્ય રાખીએ ભાઈ, પોસ્ટમાં જ કાગળિયું આનું આવે પણ તે છતાં અમે પ્રૂફ લીધેલો બેંકનો અહીં, પણ એ અમને ડુપ્લિકેટ કાગળિયું આલ્યું છે.
બરાબર છે. અરે આ ડુપ્લિકેટ બની આલ્યું છે? તમે તપાસ કરાવડાવી આ?
હા.
તો બેંક વાળાએ શું કીધું આ?
બેંક વાળાએ કશું ના કે આ ડુપ્લિકેટ છે.
બેંકે એવું કીધું? આ બેંક જ કહી રહેશે ડુપ્લિકેટ?
ડુપ્લિકેટ છે.
બાપ રે બાપ રે.
ગ્રામ પંચાયતનું છે એવું લાગે.
હે?
કાચઈ ગ્રામ પંચાયતનું છે.
એટલે બેંક વાળા એવું કહે છે કે ડુપ્લિકેટ છે?
ડુપ્લિકેટ છે.
જબરજસ્ત છે આ તો. લાખ રૂપિયા, 1 લાખ રૂપિયા પાકતી મુદત પર એમાઉન્ટ બી બતાવી દીધી છે.
હા, amount.
અને બેંક વાળા કહે છે ડુપ્લિકેટ છે. ફરી એ પૈસા તમારા ખાતામાંથી ગયા કોના ખાતામાં?
એ ડાયરેક્ટ પોતે ઉપાડે એવું બતાવે છે.
તમે સેલ્ફ બતાવે છે?
હા, self બતાવે.
એ તમે જાતે ઉપાડી લીધા એવું બતાવવામાં આવે છે. સારું, ગજબ કહેવાય. બીજું કોણ છે? બીજા આવે છે. હા, તમારું શું છે? યસ, આ કાકાનો બી ગજબનો કિસ્સો છે. કાકા, શું છે તમારી હકીકત આખી? એફડી કરાયેલી હતી, તો શું થયું એફડીમાં?
એફડી કરતા વખત બે ચેક કે જૂઠા છે એમ કરીને ચેક લઈ લીધા.
અહીં એફડી કરાવતી વખતે બે ચેક જૂઠા છે, ખોટા છે એમ કહીને બે ચેક લઈ લીધા, પછી સહી કરી ચેક જોઈશે કરીને પછી
ચેક જોશે તે એમ કરીને એકને બદલે બે તોડ લીધા.
બે ચેક લઈ લીધા એને.
એ ચેક ભરીને પછી એફડી કરવા ગયો ને તાણે એમને
લેવા ગયા હતા.
એટલે શું ઉપાડામાં શું બતાવે છે?
ઉપાડ્યા ટ્રાન્સફર બતાવો.
ટ્રાન્સફર બતાવે. કોના ખાતામાં ગયા છે પૈસા?
એ કોના તો આપણે
એ લોકો આપતા નહીં બેંક વાળા કશું?
એમાં પેલી એ છે આપણી પર જેના ખાતા.
બતાવો ને એ ટ્રાન્ઝેક્શન બતાવો ને. ગુજરાતના લોકો ધ્યાન આપજો ભાઈ, તમે જ્યારે પણ તમારો બેંકનો કોઈ ટ્રાન્ઝેક્શન કરો છો, વ્યવહાર કરો છો, બેંકના કર્મચારી પર જે વિશ્વાસ કરો છો એ અહીંયા કઈ રીતે વિશ્વાસ કરવો, કેટલો કરવો, તમને અહીંયા સમજાવીએ છીએ અમે. કઈ એન્ટ્રી છે હવે તમારી? થોડા થોડા એનું પડે છે.
થોડા થોડા કરીને ઉપાડી લીધા.
બાપરે, આ બધા પૈસા તમારા ઉપડેલા નહીં આ?
ના, અમારા નહીં, એ તો હોમાના ખાતામાં ઉપડી ગયા.
અચ્છા, આ બધા ટ્રાન્ઝેક્શનો છે. પૈસા ઉપાડે કેમ ના આ બધા?
પેલા લઈને ATM લઈને ના ચેકથી લઈ અને બીજાના ઉપાડી લીધા.
ભાઈના ખાતામાં નાખીને.
એટલે એટીએમ કોનું?
એટીએમ એ ભાઈનું જેના ખાતામાં પડે.
આ ખાતું કોનું છે આ ખાતું?
શી ખબર, પણ હું જોઈ લેજો. ના ના.
એટલે એ પૈસા એમ નહીં, એ એમને પૈસા બીજાના ખાતામાં લઈ લીધા પેલા. અચ્છા, બેંકે ગયા હતા તમે લોકો, બેંકે શું કીધું?
બેંક વાળા એવું કહ્યું કે ભાઈ તમારા ખાતામાં પૈસા જ નહીં.
અચ્છા, પછી?
ઉપડી ગયા.
પછી?
ઉપડી ગયા કહ્યું.
તો તમને કોઈ બેંકે ફરિયાદ ના કરી કે ભાઈ અમારા બધાના પૈસા કઈ ગયા?
ના, કશું અમને બેંક કશું કે જવાબ જ નહીં હાલતો.
બેંક કોઈ જવાબ જ નહીં હાલતી. ચલો, કશો વાંધો નહીં. ધીમે ધીમે આપણે ચલો બેંકના મેનેજરને પૂછી લઈએ.
જો કરજો.
સો આ ઘટના બહુ ગજબની આવી છે. તમે જ્યારે પણ કોઈ બેંક સાથે લેનદેન કરો છો, વ્યવહાર કરો છો, ત્યારે સમજવાનો વિષય છે કે તમે જે આંખો મીચીને જે બેંકના કેશિયર સાથે, બેંકના કર્મચારી સાથે તમે જે બ્લેન્ક ચેક, કોરા ચેક, નામ લખ્યા વગરના ચેક, એ બધા લખીને તમે જે લેવડ દેવડ કરતા હોય તો તમારી સાથે કયા અંશે કેટલું મોટું ખોટું ખોટું થઈ શકે છે. એ કિસ્સો અત્યારે મહેમદાવાદ તાલુકાના કાછે ગામે આવે છે અને ખરેખર ગજબ ઊંઘ ઉડાડી દે એવો કિસ્સો છે કે એક બે વ્યક્તિ, કદાચ એક વ્યક્તિ ખોટું બોલતો હોય, બે ખોટા બોલતા હોય, પણ આટલા બધા વ્યક્તિઓ હોય અને આ બાબતની ફરિયાદ પણ લેખિતમાં આલી હોવા છતાં આ દિન સુધી કોઈ ફરિયાદ દાખલ ના થઈ હોય એ ગજબનો કિસ્સો છે. તો આપણે બેંકના જે જવાબદાર મેનેજર સાહેબ હોય એમને સાથે આપણે પૂછીશું કે ભાઈ આ છે શું? આ સમજવાનો વિષય છે, કારણ કે આ આક્ષેપ કોઈ નાનો આક્ષેપ નથી. આ એક એવો આક્ષેપ છે જે સમગ્ર બેંકો પર સવાલ ઉભો કરતો આક્ષેપ છે, બેંકના કર્મચારી પર સવાલ ઉભો કરતો વ્યક્તિ છે. અને જ્યારે પણ આપણે પણ જો જ્યારે બેંક સાથે કોઈ ટ્રાન્ઝેક્શન કરીએ તો બેંકમાં મૂકવા કે ના મૂકવા, દરરોજ બેલેન્સ ચેક કરવું, દરરોજ ચેકબુકો ચેક કરવી, દરેક આપણે બધી વસ્તુ ચેક કરવી, ક્યાં સુધી આ શક્ય છે? એટલે ચોક્કસથી બહુ મોટો અહીંયા આક્ષેપ થઈ રહ્યો છે કાછઈમાં. સો બન્યા રહો વિડીયોની અંદર. આપણે સીધા બેંકે જઈએ અને બેંકના જવાબદાર વ્યક્તિને પૂછીએ કે એ વ્યક્તિ છે કોણ ને છે તો ક્યાં છે અત્યારે. મજામાં છો બધા?
ખરેખર ખૂબ ખૂબ મોટી ઘટના છે. આ ગુજરાતના દરેક લોકો સુધી પહોંચાડજો કે કાછઈ ગામના લોકો એવું કહી રહ્યા છે કે જે બેંકમાં એમનું ખાતું હતું, ઇન્ડસઇન્ડ બેંક, ત્યાંનો બેંકનો કર્મચારી એમના લાખો રૂપિયા ચાઉ કરીને ભાગી ગયો છે. કઈ છે? સો બન્યા રહો વિડીયોની અંદર. આપણે પહોંચી ગયા છીએ બેંક પાસે જ. બસ હવે ગણતરીના સેકન્ડની અંદર બેંકે પહોંચવાના છીએ. સો બીજા ઘણા બધા લોકો છે જેમણે પણ પોલીસ ફરિયાદ આપી છે, પણ આ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. કઈ ગયા બીજા? કઈ ગયા?
બધા બધા આવી ગયા.
આ બેંક યાર બધા અહીંયા આવી જાઓ. ચલો, અહીંયા આવી જાઓ ભાઈ. બેંકમાં કોઈ ના જતા, બેંકમાં કોઈ ના જતા. કઈ ગયા બીજા ભાઈ? આવી જાઓ કાકા. શું નામ તમારું? હા, ગોવિંદભાઈ. અહીંના જ છો? અહીંયા આ બેંકમાં ખાતું હતું તમારું? કેટલા પૈસા તમારા જતા રહ્યા? 10 2 70. કેમ ના જતા રહ્યા કાકા?
સાહેબ, એ તો ઉઠાઈ દીધા છે.
એફડી હતી અમની.
તમારી એફડી હતી? તમારી એફડી બહુ વહેલી પાછી જઈ. હા, ખરેખર સારું ગજબનો કિસ્સો છે. શું એટલે કઈ રીતે પૈસા લઈ લીધા કાકા તમારા?
હવે શી ખબર સાહેબ.
તમને ખબર જ નહીં કશું કઈ રીતે? ખાલી ખાતામાં જયારે ઉપાડવા ગયા હતા ખબર પડી કે પૈસા ખાતામાં છે જ નહીં.
નીલ બતાવી.
નીલ બતાવી દીધું ખાતું. 2,65,000 ડિપોઝિટ અમાઉન્ટ બતાવે છે, બરાબર? 2,87,000 રૂપિયા મેચ્યોરિટી. આ કાગડી કોને આપી તમને?
બેંકમાંથી.
તો બેંકે શું કીધું? આ કાગડી આ એનું આ આવું કોઈ ખાતું જ નહીં એવું કે છે?
નીલ ખાતું છે.
વાહ, તમે બધા ઉપર આવો. હું ત્યાંના. અરે, બીજા કોઈ છે? આની પોલીસ ફરિયાદ બી આપેલી છે તમે? વાહ, બતાવો તો.
બોલજો દરેક ઉતાવળો.
બોલો કાકા, શું છે ઘટના?
એ કાકાને આપણી પેટ છે અમને.
તમને કોઈ રિસીવિંગ કોપી કરાવી નહીં? કોઈ પોલીસ સ્ટેશનમાં જે આપી એમાં સહી સિક્કો તમને નહીં કરાયો? તમને કોઈ કઈ છે તમારે?
છે અમને.
એમાં અહીં સહી સિક્કો જે કરાયો હોય પોલીસ સ્ટેશનમાં.
પોલીસમાં આપેલું છે.
તમારે જો કાગળ નહીં? અચ્છા, અહીંયા છે. અચ્છા, ઓકે, અહીંયા આપેલી છે. અચ્છા, અહીંયા આગળ આપેલું છે 6/1/2025, એટલે 6 તારીખે અમને બેંકની અંદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી છે. કાકા, પોલીસ સ્ટેશનમાં કોઈ કાર્યવાહી થઈ આ બાબતની? નહીં થઈ. ઓકે, ચલો, વાંધો નહીં. ચલો, શું કાકા તમારું બીજું? છત્રસી. કેટલા પૈસા ગયા તમારા?
1,20,000.
1,20,000. કેમ ના લઈ લીધા ને?
ખોટા ચેક ફાડી લીધેલો.
ખોટા ચેક ફાડી લીધા. ઓકે, વાંધો નહીં. ચલો, બધા ઉભા રહો. ચલો ભાઈ, કોઈ અંદર ના આવતા, કોઈ અંદર ના આવતા. ભાઈ, મેનેજરને બોલાવો ને ભાઈ, પછી બોલો, મળવા માંગે છે કે અહીં બોલાવેલો, બહાર જ બોલાવેલો એમને. સો બન્યા રહો. આપણે બેંકમાં નથી જતા, કારણ કે એમની કામગીરીની અંદર આપણે કોઈ અડચણ ના થાય એ માટેનું, કારણ કે પબ્લિક અહીંયા આગળ વધારે છે, એનું આપણે ધ્યાન રાખીશું. ખાલી બેંકના મેનેજર સાથે ચર્ચા કરીશું કે આખી ઘટના શું છે, ચોક્કસ આપણને એ પ્રકાશ પાડે, કારણ કે અહીંયા પબ્લિક વધારે છે. સો બેંકમાં જવું હિતાવહ લાગતું નથી, કારણ કે એમના કામની અંદર અડચણરૂપ થઈ શકે એમ છે. મેનેજર સાથે બોલાવે 2 મિનિટ ખાલી.
ભાઈ, બીજું કોઈ કશું બોલતા નહીં. હા, સો ઇન્ડસઇન્ડ બેંકનું બોર્ડ બતાવે છે અહીંયા આગળ. હા, કોઈ ચિંતા ના કરશો, કોઈ ટેન્શન. હું અંદર હવે સારું ના લાગે યાર, સમજો ને? એ સારું ના લાગે. અમે ખોટું કશું, ચિંતા ના કરો, કોઈ ટેન્શન ના લેશો તમે, બરાબર? કોઈ ચિંતા ના કરશો. ખાલી મારે જાણવું છે આ લોકો સાચું બોલે છે, ખોટું બોલે છે. હા, એક જ મિનિટ. હા, બોલો બોલો.
જે રીતે ઇન્સ્ટ્રક્શન આપ્યું છે અમે તમને જે હશે તમને ડિટેલ્સ આપીશું.
હા, એટલે આ લોકો સાચું બોલે છે એવું?
સાચું એ પોલીસ ડિસાઈડ કરશે, કારણ કે અમે ત્યાં
એટલે તમારા એઝ પર પ્રાથમિક રેકોર્ડ પ્રમાણે આ લોકો સાચું બોલે છે? આ લોકો જેની પર આક્ષેપ કર્યા છે એ કર્મચારી અહીંયા છે? ભાઈ, અવાજ ના કરશો.
એ
આ વાંકી દો, વાંકી દો, વાંકી દો, વાંકી દો.
ઇન્વેસ્ટિગેશન થશે પછી જ ખબર પડશે ને.
એ કર્મચારી ક્યાં છે અત્યારે?
કર્મચારી તો એ તો ઘરે છે, ઘરે કંપની એને કાઢી નાખે.
કેમ ઘરે કેમ છે? કાઢી નાખ્યો છે? ટર્મિનેટ કરી દીધો છે?
હા, એનો સસ્પેન્શન
કેમ સસ્પેન્ડ કેમ કર્યું એને?
સસ્પેન્ડ કે આ બધા ઇસ્યુના લીધે કસ્ટમરે ઓલરેડી રિક્વેસ્ટ આપી છે અને રિક્વેસ્ટ અમે પોલીસ સ્ટેશનમાં પણ આપી.
તમે એને કાઢવાનું કારણ શું આપ્યું છે?
કાઢવાનું કારણ કે આ ગેરરીતિ કરી છે એના લીધે.
બધી ગેરરીતિ કરી રહી છે. ઓકે, તમે એટલે બેઝ પર બેંક માની રહી છે કે એને ગેરરીતિ કરી છે એટલે એને ટર્મિનેટ કરી દેવામાં આવ્યો છે, એને હટાવી દેવામાં આવ્યો છે બેંકમાં.
હા,
ત્યાર પછી એ દિવસ પછી આવ્યો નથી.
એની સામે કાર્યવાહી ચાલે છે કાયદેસર.
અચ્છા, તમારા તરફથી કોઈ પોલીસ કેસ કરવામાં આવ્યો છે? તમારા તરફથી કોઈ પોલીસ કેસ?
એ અમારે લીગલ ડિપાર્ટમેન્ટ કરી રહી છે.
તમે મતલબ આ કસ્ટમરના લોકો જે આટલા બધા પૈસા છે તમારા ભરોસે અહીંયા મૂકી ગયા હતા, અને મેનેજર કોણ છે અહીંયા, બ્રાન્ચ મેનેજર? તો ભાઈ બોલશો નહીં ને યાર,
પણ કે બેન્કિંગના નિયમ પ્રમાણે તમે લાઈવ અહીંયા બેંકમાં ના ઉતારી શકો, કારણ કે અહીંયા પર
ફરિયાદ કરી દેજો મારા પર, મારા પર ફરિયાદ કરી દેજો તમે. આટલી બધી ફરિયાદ થતી નહીં, મારા પર ફરિયાદ શું ફરક પડવાનું યાર? તમે ફરિયાદ કરી દેજો.
ના, એનો વાંધો નહીં,
હું તમારા સાથે કોઈ મિસબિહેવ તો કરતો, તમને પૂછવા આવ્યો કે ભાઈ છે કે અમારે એને જોવો છે યાર, એના દર્શન કરવા છે વ્યક્તિ.
એની માહિતી અમે કેવી રીતે આપી શકીએ?
તમારે ત્યાં નોકરી કરે છે, અહીંયા બધાના પૈસા લેતો તે વ્યક્તિ.
પણ એને પોલીસ જ કરી શકે ને આ બધી. ઓલરેડી પોલીસે એફઆઈઆર કરી.
પણ તમે લોકોએ ફરિયાદ કરી, આ બધાના પૈસા આ બધા ઉપાડવા આવ્યા, પૈસા આપશો એમને?
પૈસા તો અમે એમના બેલેન્સ ચેક કર્યું, કાકા પણ આવેલા. મેં જ એમને અહીંયા હું આવ્યો ને, મેં નવું જોઈનિંગ છે મારું, બરાબર, અને મેં જ.
અચ્છા, નવું જોઈનિંગ છે તમારું.